ડૉક્ટર આર આર કુલ માલિક સીડીએચ ઓ રાજકોટ ભાઈ આ રીતના કરી કે ભાઈ આની અંદર શું શું થઈ શકે છે તો આની સાહેબ માની કલેક્ટર સાહેબ જોડે બી મુલાકાત કરી અને આગળ કઈ રીતે ઇવન સ્ટેટ લેવલે બી વાત કરી કે ભાઈ અમે આમાં કઈ રીતે આગળ વધી શકાય બધાનો સાથની સાથે જ આગળ વધવું પડે ગેકલાય મને ડીડીયુ સાહેબ એક કમેટી બનાવીને તમે લોકો એની તપાસ કરો તો બપોર પછી અમે લોકો એક કમિટી બનાવી જેની અંદર હું એઝ અ સીડીએચઓ પછી અમારા આરસીએચર જોશી સાહેબ સીરા ડક્ટર સિંહ સાહેબ અમારા ક્વૉલિટી એનું એડીએચ ઓ ચોથા જે છે આપણા પીડીયુના જે ગાયનેકોલોજિસ્ટ છે એ હતા અને એક એમઓએચના પ્રતિનિધિ આરએમસી માંથી અને એક ડોક્ટર ઝાલા આપણા પરનો કોર બધા જ અમે લોકો સાંજે 5 વાગે ગયા હતા અને આખી હોસ્પિટલના જે રેકોર્ડ સે બી જોયા સાથે સાથે જ્યાં બનાવ બનેલો છે એ પણ જો એમની સાથે ચર્ચા ભી કરી બધી આખી અને એમાં ચર્ચામાં એમણે એ કીધું કે ભઈ 20 જાન્યુઆરી ના દિવસે એમણે કઈક પાસવર્ડ ચેન્જ કરવાની જરૂર પડી હતી અને એમાં એ લોકોને એવું લાગે કે ભાઈ આપણું કઈક સીસીટી એમાં પણ થયું હશે પણ એ લોકોએ એના પછી પણ કોઈ એમાં શું કહેવાય કે એની માહિતી ક્યાંય આપી નહોતી જાણવા જોગી ઓછી અને જયારે હોસ્પિટલની મુલાકાત લીધી તો ત્યાં જે લેબર રૂમની અંદર હતું એ કેમેરા લગાવેલા હતા એ વખતે અત્યારે તો ખાલી એનું સોકેટ જ હતું એ લગાવી દીધું અને કર્ટેન બી હતું પણ એમાં એવું છે કે સપાસ એ લોકો એવું કીધું કે ભાઈ જે એક પેશન્ટ હોય તો એ પ્રાઇવેસી જળવાય છે એવું કરીને એ લોકો પ્રોસિજર કરતા હતા પણ એ જે થવું જોઈએ એ ક્યાં જો કેમેરા લાગેલા હોય તો એ પ્રાઇવેસીની ભંગ થાય છે એટલે એ આપણા મેડિકલ એથિક્સ પ્રમાણે અને સીસીટીવીના રૂલ્સ પ્રમાણે બી આપણે એવું કહીએ કે માન્ય નથી એમ તો ક્લિનિકલ એસ્ટેબ્લિશમેન્ટ એક્ટની અંદર એવી કોઈ જોગવાઈ છે નહીં અત્યારે પણ સીસીટીવીના જે નિયમો કે કેવું હોય લાગુ પડતા હોય તો અને મેડિકલ એથિક્સની અંદર એવું કહે છે કે ભાઈ મેડિકલ એથિક્સ એવું કે કે પેશન્ટની પ્રાઇવસી પહેલાં અને પેશન્ટની પ્રાઇવસી ના જળવા દે અને એમાં બી જો ફિમેલ પેશન્ટ હોય તો તમારે એટેન્ડન્ટ બી રાખવાનો છે કર્ટેન બી રાખવાનો છે અને એ રીતે એની પ્રાઇવસી એની કોન્ફિડેન્શિયાલિટી બધી જ રહેવી જોઈએ એ છે મેડિકલ એથિક્સની અંદર જો ના આવતું હોય તો આપણે એને નોટિસ આપી દે એની સાથે સાથે એનો ખુલાસો પૂછી શકીએ પહેલાં

જ્યારે થાય ત્યારે પછી જ ખબર પડે છે અને આપણી આંખ ત્યારે જ ખુલે છે સર મેં વાત કરી કે મેડિકલ એથિક્સ ની અંદર એવું છે જ કે ભાઈ એ પ્રમાણે એની પ્રાયવસી ન જડાય એવું ના થવું જોઈએ પણ એ જે છે વસ્તુ પ્રાઇવસી અને ભંગનું જે છે આખું એ ક્રિમિનલ પ્રોસિજર કોડ ની અંદર છે એમાં એવું છે કે એન્ટ્રી અને એક્ઝિટ અને પાર્કિંગ એ ત્રણ જગ્યાએ એ લોકો સીસીટીવી ની જે ગાઈડલાઈન છે એની અંદર તો એવું જ છે બરાબર

બે વાગ્યા સુધી આપણે કીધું છે તૈયાર કરી આપીએ આ લગભગ આઈ થિંક એની ચોવીસ તારીખ આપે છે અમે લોકો એક પરિપત્ર કર્યો છે મેં આપણે કોઈ જોડે શેર બી કરેલો સાથે અમે તાલુકા હેલ્થ ઓફિસર ને પ્રાઇમરી હેલ્થ સેન્ટર સીએચસી એસડીએચ ઇવન પ્રાઇવેટ હોસ્પિટલ ના જે આઈએમએ ના જે આપણું સંગઠન છે ઇન્ડિયન મેડિકલ એસોસિએશન એના પ્રમુખ ને બી અમે લોકો એની માહિતી મોકલી છે કે ભાઈ આ રીતનું કે બી બ્રીચ ઓફ પ્રાઇવસી થતું હોય તો પ્લીઝ એ જગ્યાએથી એ હટાવવા માટે એટલે એ અમે લોકો હજુ પરિવર્તન કર્યું છે હવે જો કદાચ એવું જાણવામાં આવશે તો પછી